આપ જોઈ રહ્યા છો Spark Today News. વાકળ કાનમ પ્રજાપતિ સમાજ Vadodara દ્વારા દર વર્ષની જેમ સમાજમાં વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યા છે. સમાજની કાર્યાલય લક્ષ્મીપુરા ખાતે ચોપડા વિતરણ કરવામાં આવ્યા છે, જેમાં ઓગણત્રીસમી જૂનથી Vadodara પાદરા રોડ પર આવેલા લક્ષ્મીપુરા ખાતે વાકળ કાનમ પ્રજાપતિ સમાજની કાર્યાલય ખાતે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું છે. ખાસ Vadodara ના પ્રમુખ વિનોદભાઈ પ્રજાપતિ સાથે જ વાકળ કાનમ પ્રજાપતિ સમાજના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા છે.
શ્રી વાકળ કાનમ પ્રજાપતિ સમાજ Vadodara, ચોત્રીસ પાંત્રીસ લક્ષ્મીપુરા, મયુરનગર, સમિયાલા ખાતે આપણે આજે ઓગણત્રીસ તારીખ ઓગણત્રીસ છ બે હજાર પચીસના રવિવારથી આજ સુધીના દર રવિવારે આપણે ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જે અમે નિઃશુલ્ક ફક્ત એને પચાસ રૂપિયા ટોકન લઈને ચોપડાનું વિતરણ કરીએ છીએ. એક વિદ્યાર્થીને દસ ચોપડા આપણે ફ્રી આપીએ છીએ. તે લોકોને જે શૈક્ષણિક રીતે આપણા સમાજ તરફથી લગભગ પંચોતેર વર્ષથી એમને સેવા આપવામાં આવે છે, જે અમે આજ સુધી કાર્યરત રાખેલી છે. ચોપડા વિતરણ જે કરીએ છીએ તેમાં ટ્રસ્ટીઓથી માંડીને અમે ફક્ત ટ્રસ્ટીઓ સમાજમાંથી અલગ અલગ મોભેદાર વ્યક્તિઓ પાસે પૈસા એનું ફંડ ઉઘરાવી લાવીએ છીએ અને ફંડને જમા કરીને એમાંથી જે કંઈ ખર્ચ થાય એમાં અમે ચોપડા વિતરણ કરીએ છીએ. ટ્રસ્ટીઓ જાતે પણ દર વર્ષના અઢી હજાર રૂપિયા એક ટ્રસ્ટીની આ સમાજમાં દાન પેટે આપે પણ છે તથા એક્સ્ટ્રા પણ બીજું ફંડ લઈને આવે છે. સમાજના દરેક મોભેદાર સક્ષમ વ્યક્તિઓને વિનંતી પણ કરવામાં આવે છે અને અપીલ પણ કરીએ છીએ કે શિક્ષણ પ્રત્યે જો સમાજનો આપણે ઉચ્ચ વધારો કરવો હોય અને એમને ઉચ્ચ લેવલ પર લઈ જવા હોય તો દરેક જણને અપીલ કરવામાં આવે છે, ખુલ્લા હાથે તન મન ને ધનથી તમે લોકો સૌ દાન કરશો એ મારી સૌને અપીલ છે. આ સેવામાં દરેક જણ અત્યારે હાજર રહેલા દરેક ટ્રસ્ટીઓ આપણને એકબીજાના હાથ ખભે ખભા મિલાવીને કામ કરી રહ્યા છે અને સમાજ માટે કંઈક કરી છૂટવા માટે દરેક જણ પોતાના અભિવ્યક્તિ યાદ કરે છે, વ્યક્ત કરે છે. અને આવતા રવિવારે સવારે નવથી એક ફરીથી છેલ્લો રવિવાર છે, એ ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખેલો છે. દરેક વિદ્યાર્થીઓને વિનંતી કે તેઓ આવીને અહીંયા ઓફિસ પરથી ચોપડા પોતપોતાના માર્કશીટ આપીને લઈ જાય.
આ કયા ધોરણથી કયા ક્યાં?
ધોરણ પાંચથી બાર સુધીના આપણે ચોપડા વિતરણ કરવામાં આવે છે અને બાર પછી અમે નથી કરતા, એટલે પાંચથી બાર સુધીમાં ચોપડા વિતરણ કરવામાં આવે છે. એક જણને દસ ચોપડા એક વિદ્યાર્થીને આપણે આપીએ છીએ.